નહીં, એવું લખેલું છે. એક હજાર વર્ષ કથા કરવા માટે સુતપુરાણી મહારાજ અને સોનકાદિક ઋષિ મુનિઓ બેઠા ક્યાં? નૈમિષારણ્યની અંદર એક હજાર વર્ષ સુધી હો. સુતજીને કીધું કે તમારે કથા ગાવાની છે, અને સોનકાદિક ઋષિ મુનિએ કહ્યું કે અમે સાંભળશું એક હજાર વર્ષ. તો તમને એમ થાય કે આ લોકોને કઈ કામ નહોતું, એક હજાર વર્ષ બેહે એટલે? તો બહુ સાચી વાત છે, કથાને સાંભળવીને એના સિવાય બીજું એને કંઈ કામ હતું જ નહીં. કેમ? તો કે બધુંય કામ કરી કરીને સંસારમાંથી આવી ગયા હતા અને છેલ્લે એને એક વાતની ખબર પડી ગઈ હતી કે હવે તો ભગવાનના ચરણારવિંદના આશ્રય સિવાય બીજું કાંઈ કરવા જેવું નથી. કોટિમ ત્યક્ત્વા હરિમ સ્મરેત, કરોડ કામ છોડીને હરિને ભજો, એ સમજાઈ ગયું હતું અને એટલે બેસી ગયા હતા. કેટલો સમય? એક હજાર વર્ષ કથા ચાલે ને એટલા માટે. ભલે આપણે ત્યાં સુધી ન પહોંચી શકીએ, આપણું સામર્થ્ય નથી, પણ તમે જ્યારે બેસો, જેટલું બેસો, શરણાગતિના ભાવથી જો અગર બેસી ગયા ના, ભગવાનની કથા કલયુગની અંદર બહુ મોટું પુણ્ય આપવા વાળી છે. કલયુગનું એકમાત્ર સાધન છે. અને એવું નહીં માનવાનું કે આપણે અહીં કથા મંડપમાં આટલા જે દેખાય છે એટલા જ કથા સાંભળે છે. આગળ જ આવશે કે સૂક્ષ્મ જગતની અંદર કેટલીક ચેતનાઓ છે ને એ ભગવાનની કથાને સાંભળતી હોય છે. તમે જેનો જેનો સંકલ્પ કર્યો છે ને એમના આત્મતત્વ છે સૂક્ષ્મ રીતે આ કથાને શ્રવણ કરતા હોય છે. દેવતાઓ સાંભળે છે, ભગવાનના પરમ ભક્ત હનુમાનજી મહારાજ કથા સાંભળે છે. યત્ર યત્ર રઘુનાથ કીર્તનમ તત્ર તત્ર કૃતમસ્તકાંજલિમ બાષ્પવારી પરિપૂર્ણલોચનમ મારુતિમ નમત રાક્ષસાંતકમ. કથા સાંભળવા માટે પોતે જ્યારે ભગવાન રામ સાકેત પધારતા હતા ને ત્યારે સાકેત ધામ ન ગયા અને કહ્યું કે મને તમે અજર અમર બનાવી દ્યો, કારણ કે આ પૃથ્વી ઉપર તમારી કથા થાય ને ત્યાં સુધી મારે કથાને સાંભળવી છે.
ન જાને કેટલી કેટલી પરમ ચેતનાઓ છે ભગવાનના ગુણોને સાંભળતી હોય છે, અને એ બધા સાંભળે છે ને એના સાનિધ્યની અંદર બેસીને હું તમે સાંભળીએ કે ગાઈએ એટલે કદાચ આપણે થોડીક સાંભળીએ ને તોય આખી કથાનું પુણ્ય મળી જાય આપણને. વાત એ છે. તો એવી કથાના નાયક એ ભગવાન કૃષ્ણ છે, સચ્ચિદાનંદ સ્વરૂપ, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરવાવાળા, ત્રિવિધ તાપનો નાશ કરવાવાળા, અને એ ભગવાન છે એ શ્રી એટલે રાધાજી, રાધાજીની સાથે છે ઓ ભગવાન કૃષ્ણ આયા, યુગલ સરકાર જેને કહેવામાં આવે. ભગવાન અને ભગવતી બંને ભાગવતની અંદર બિરાજમાન છે વૈષ્ણવો. કારણ કે ભગવાન એમ કહે છે કે મારી શ્રી એટલે રાધા, એના વિના હું લીલા ન કરું. એટલે ભગવાન નારાયણની સાથે લક્ષ્મીજી છે, ભગવાન રામની આરે જાનકીજી સીતાજી છે, ભગવાન કૃષ્ણની સાથે રાધાજી છે યા તો રૂકમિણીજી છે, મહાદેવની સાથે એ ઉમા પાર્વતીના સ્વરૂપે છે. યુગલ સરકાર છે ભાગવતજીની અંદર. ભગવાન અને ભગવાનની શક્તિ આ બંને બિરાજમાન છે. એટલે એકલા કૃષ્ણને પ્રણામ ન કર્યા, પણ સુત પુરાણી મહારાજે જ્યાં જોયું ને તો યસ્ય વામાંકે સ્થિતા, ડાબી બાજુએ ઉભેલા રાધાજી દેખાણા, એટલે રાધાજીને પ્રણામ કર્યા કે શ્રી સાથે જે બિરાજમાન છે એવા કૃષ્ણ હું આપને પ્રણામ કરું છું. અને કૃષ્ણાયનની અંદર તો ભગવાન રાધાજીને ખૂબ જ આધીન છે વૈષ્ણવો. વ્રજલીલાની અધિષ્ઠાત્રી દેવીના રૂપે રાધાજી રહેલા છે. મહાપુરુષોની પાસેથી એવું સાંભળ્યું છે કે રામની કૃપાને પ્રાપ્ત કરવી હોય ને તો હનુમાનજીની કૃપા જેના ઉપર હોય એને સરળતાથી રામ કૃપા પ્રાપ્ત થઈ જાય. તુલસીદાસજી એનું પ્રમાણ આપે છે, રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે.
આજ્ઞા બિનુ પૈસે.
રામના દ્વારપાલના રૂપે રહેલા છે. રામની પાસે જવું હોય તો હનુમાનજીનો આશીર્વાદ કોઈ લઈ લે, વેલા પહોંચી જાય.
તમે એમ કહો કે વહેલા કઈ રીતે પહોંચાય, એવી કઈ વ્યવસ્થા છે? લૌકિક દ્રષ્ટિએ તમે જુઓ કે અહીંથી આપણે અમદાવાદ જવું હોય અને આપણી કાર લઈને નીકળીએ આપણે તો પાંચ કલાકે અમદાવાદ પહોંચીએ. પણ તમે અહીંથી પ્લેનમાં જાઓ તો પચીસ મિનિટની અંદર પહોંચી જાઓ. સાધનનું એક બળ હોય છે સાધ્ય સુધી પહોંચવા માટેનું. જેવું સાધન એટલી આપણી યાત્રા છે ને એવી રીતે થઈ શકે. કોઈ એમ કહે કે હનુમાનજીને ન મળી અને સીધે સીધા રામ સુધી વયા જાય તો હા, જઈ શકાય ને. અપ્તદીપો ભવ, અપના દીપક બનકર આપ ખુદ હી ચલો, કોઈ ગુરુ કી જરૂરત ન હો તો. પણ ગુરુ છે ને એક એવું સાધન છે, પ્લેન જેવું સાધન છે કે એનો આશરો લઈ લઈએ ને તો પાંચ કલાકે જ્યાં પહોંચાય ને તો પચીસ મિનિટની અંદર મને તમને પહોંચાડી દે છે. તો રામ કૃપા માટે હનુમાનજી થ્રુ જઈ શકાય. તો સંતો એમ કહે છે કે કૃષ્ણને પ્રાપ્ત કરવા હોય ને, કૃષ્ણ કૃપા પ્રાપ્ત કરવી હોય ને તો કોઈ રાધાજી થ્રુ જાય ને તો વહેલા કૃષ્ણ સુધી પહોંચે છે. કેમ? તો કે અહિર કી છોહરિયા છછિયા વરી છાછ ફે નાચ નચાવે. અખિલ બ્રહ્માંડનો જે નાથ છે ને ભગવાન કૃષ્ણ, એ શું કરે છે? તો કહે કે રાધાજી જે કહે ને એ કરે છે. આધીન છે ભગવાન. અને એટલા માટે રાધે તું બડ ભાગીની, રાધાની કૃપા જો કોઈને મળી જાય ને તો એ જીવ કૃષ્ણ સીધી વહેલો પહોંચી જાય છે.
કોણ રાધે તું બડ ભાગિની, तूने कौन तपस्या की, तीन लोक तरन के काज, सो तुमरे आधीन।
ત્રણેય લોકના અધિપતિ કહો, અખિલ બ્રહ્માંડના નાથ કહો, એને આધીન છે.